Hello આવરી, welcome to my new vlog. Intro ચાલુ કરવાનો થાય ને શિવભાઈ દાંત કાઢવાનો થાય. Hello hello આવરી, welcome to my intro ચાલુ કરવાનો થાય, હજી દાંત કાઢે છે. Hello આવરી, welcome to my new vlog. હવે શિવભાઈ તું બોલતો એક વખત. દાંત નથી કરે મારો દીકરો, બોલ. બા શું બનાવે છે? બા શું બનાવે છે? ઉભા આમ જો પેલા બા બા.
કાજલા મુદ્દલ બાટલો ઠંડો છે ફ્રીજમાં, ધીમો ગેસ કરી નાખ.
હવે શિવભાઈ ને નીચે જો બહાર ભાગ્યા. જો શિવભાઈ આયા. બા લાડવા બનાવ, મદદ તો કર બાને. Hello આવરી, welcome to my new vlog. Intro ચાલુ કરવાનો થાય ને શિવભાઈ દાંત કાઢવાનો થાય. હેલો હેલો આવરી, welcome to my intro ચાલુ કરવાનો થાય, હજી દાંત કાઢે છે. Hello આવરી, welcome to my new vlog. હવે શિવભાઈ તું બોલતો એક વખત. દાંત નથી કરે મારો દીકરો, બોલ. બા શું બનાવે છે? બા શું બનાવે છે? ઉભા આમ જો પેલા બા બા.
કાજલા મુદ્દલ બાટલો ઠંડો છે ફ્રીજમાં, ધીમો ગેસ કરી નાખ.
હવે શિવભાઈ ને નીચે જો બહાર ભાગ્યા. જો શિવભાઈ આયા. બા લાડવા બનાવ, મદદ તો કર બાને. બાને મદદ તો કર, બાને મદદ તો કર.
નથી કરાવી મદદ, મારી રીતે મદદ કરી નાખી.
ઉદ લઈ લે, એલી ફોન લઈ લે, લઈ લે, લઈ લે. વાહ વાહ વાહ. હાલો હાલો હાલ, અહીં આવતો રે, અહીં આવતો રે ફોન લઈને. હાલ બાનો વિડીયો ઉતારે હાલ. તું ઉતારે હાલ બાનો વિડીયો હાલ. બા લાડવા બનાવવાનો વિડીયો ઉતારે હાલ.
કાજલ, એ કાજલ, એની માથે ઓલી એલસી નું ઓલું છે ને, ઓલી અંદર આમ ઓલી પીળા ઢાંકણા વાળી ક્યાં?
શિવ શિવ બાનો વિડીયો ઉતાર. એલા બાનો ઉતાર, બાનો વિડીયો ઉતાર, વિડીયો ઉતાર હાલ.
લે,
લે એ આયા વાત કર માર દીકો. હવે વાત કરતા કરતા ભાઈ બહાર ખસકે મૂકી શિવભાઈ. અને હનુમાન જયંતિ છે તો મમ્મી લાડવા બનાવે છે, એટલે મેં કીધું રેસીપી વાળો વિડીયો ઉતારી નાખી, કારણ કે કેટલા દિવસથી રેસીપી વાળો બ્લોગ નથી ઉતાર્યો. અત્યારે મમ્મી લાડવા બનાવે છે. બે પ્રકારના લાડવા બનાવવાના છે, એક ગોળવાળા, એક ખાંડવાળા. કારણ કે અમુક લોકો ગોળ ના ખાય, અમુક લોકો ખાંડ ના ખાય. પણ બનાવવાના તો હનુમાન દાદા હાટું છે, એટલે ગોળના જ બનાવવાના છે.
હા, આ તો હનુમાન દાદાનું ખાલી નામ છે, ખાવાના છે તો માણસોને જ ખાવાના છે. આ તો ધરાઈ જાય છે હનુમાન દાદા લાડવા ખાઈ ખાઈ.
એટલે આ ગીત વાગે છે એ ત્યાં મંદિર પાસે ગીત ચાલુ છે, એટલે આ બધા ગીત ચાલુ છે, એટલે મેં કીધું ફટાફટ બ્લોગ ઉતારી નાખું.
લાડવા બની ગયા, બનાવું છું. પછી દાળ ભાત હજી લાડવા એક બાકી છે, એક જ બન્યા છે, બનશે હજી.
હા, મમ્મી આ ભાખરીનો ભૂકો કરીને મૂકી દીધો છે, ગોળ મૂકી દીધો છે ને ઘી મૂકી દીધું છે એને.
હા, આ પેલા જે ગોળના છે, પછી આ ખાંડના બનશે. બે જણા ખાંડના.
એટલે મમ્મીએ બધું કરી નાખ્યું છે. હજી શિવભાઈ મદદ કરવા નથી આવ્યો, કારણ કે શિવભાઈને કાજલનો ફોન મળી ગયો છે, એટલે શિવભાઈ વહી ગયા છે કાજલનો ફોન લઈ અને રખડે છે શિવભાઈ. આ હેલ માર દીકો શિવો શિવો આય બા હું આય જો બા બા હું બનાવે હેલ તો
એ કે મારો ફોન પકડી લે.
શિવો બા હું બનાવે જો તો.
શિવભાઈ શેટીએ ચડતા ચડતા ભડાકા બોલાવે છે અને પપ્પા પૂછે છે કોણ હતું કોણ હતું, એટલે ખબર શિવભાઈ જ હતા. શિવભાઈ ભડાકા બોલાવે છે. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.